નમસ્કાર મિત્રો, લાંબા વિરામ બાદ ફરી એકવાર ગાજવીજ સાથે મેઘરાજાની જોરદાર એન્ટ્રી આપણા ગુજરાતમાં થવાની છે. મિત્રો, છેલ્લા ઘણા દિવસોથી રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં વરસાદ પડ્યો નથી, જેથી ખેડૂતો હવે મેઘરાજાની આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા છે કે મોલમે પ્રકારનો વરસાદ પડી જાય તો મોલને પાણી પાવું પડે નહીં. ત્યારે બંગાળની ખાડીમાં હવાનું હળવું દબાણ સર્જાઈ રહ્યું છે, જેને આપણે લો પ્રેશર સિસ્ટમ કહીએ છીએ. મિત્રો, લો પ્રેશર સિસ્ટમ સક્રિય થવાના કારણે ફરી એકવાર રાજ્યના ઘણા બધા વિસ્તારોમાં ગાજવીજ સાથે ભારે વરસાદનો નવો રાઉન્ડ જોવા મળશે. હવે મિત્રો, બંગાળની ખાડીમાં હવાનું હળવું દબાણ સર્જાયું છે, જેને આપણે લો પ્રેશર સિસ્ટમ પણ કહીએ છીએ અને આપણે અરબી સમુદ્રમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ પણ સક્રિય થઈ છે. હવે આ બંને સિસ્ટમ ખૂબ જ મજબૂત સિસ્ટમ છે, પણ આ સિસ્ટમની અસર આપણા ગુજરાત ઉપર કેવી થશે તેની વાત કરીશું. મિત્રો, કઈ તારીખથી અને કયા કયા વિસ્તારોમાં ગાજવીજ સાથે ધોધમાર વરસાદ પડશે તેની વાત કરવી છે, પણ તે પહેલાં આ વિડીયોને લાઈક કરી દેજો. આવી જ રીતે વરસાદના સમાચાર સૌથી પહેલાં જોવા માટે આપણી આ ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી લેજો. તો મિત્રો, હવામાન વિભાગે આગામી ત્રણ દિવસ સુધી સુરત, નવસારી, વલસાડ, તાપી, ડાંગ, ભરૂચ, નર્મદા, વડોદરા, ભાવનગર, ગીર સોમનાથ અને અમરેલી જિલ્લામાં સામાન્ય વરસાદની આગાહી કરી છે. અમદાવાદ, આણંદ અને ખેડા જિલ્લામાં ભેજવાળું વાતાવરણ જોવા મળે તેવી શક્યતા પણ વધારે છે. મિત્રો, હવે વાત કરીએ વરસાદના નવા રાઉન્ડને. મિત્રો, બંગાળની ખાડીમાં લો પ્રેશર સિસ્ટમ સક્રિય થઈ છે, જે આપણા ગુજરાતને વરસાદનો સારો એવો લાભ આપી શકે. વિડીયોમાં તમે વેધર મોડલોના માધ્યમથી લાઈવ જોઈ રહ્યા છો કે બંગાળની ખાડીની આ વરસાદની સિસ્ટમ આપણા ગુજરાતમાં પ્રવેશ કરશે. પૂર્વ ગુજરાત અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોથી સારા વરસાદની શરૂઆત થશે. મિત્રો, બંગાળની ખાડીમાં બનેલું આ લો પ્રેશર સિસ્ટમ મધ્ય ભારતના વિસ્તારો તરફ આગળ વધી રહ્યું છે, જ્યાં આપણું ગુજરાત પણ આવેલું છે. વિડીયોમાં તમે વેધર મોડલોના માધ્યમથી લાઈવ જોઈ રહ્યા છો. હાલના વેધર મોડલોના સંકેતો પ્રમાણે જન્માષ્ટમીના પાવન દિવસે આપણા ગુજરાતમાં ગાજવીજ સાથે ફરી એકવાર મેઘરાજાનું જોરદાર આગમન થાય તેવી શક્યતા છે. આપણા ગુજરાતના કેટલાક વિસ્તારોમાં, એટલે કે ઘણા બધા વિસ્તારોમાં ધોધમાર વરસાદનો નવો રાઉન્ડ જોવા મળશે તેવી આગાહી કરાઈ છે. વરસાદના નવા રાઉન્ડની અંદર ભારે વરસાદ પડવાની પણ સંભાવના છે. મિત્રો, વરસાદના વિસ્તારોની વાત કરીએ તો આ લો પ્રેશર સિસ્ટમની વધારે અસર મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના વિસ્તારોને થાય તેવી શક્યતા વધારે છે. બાકી મિત્રો, કોઈ નાની મોટી અપડેટ મળશે તો આપણા ખેડૂત ભાઈઓને આપણી આ ખેડૂતોની ચેનલના માધ્યમથી સૌથી પહેલાં સમાચાર આપતા રહેશું. આપણી આ ચેનલમાં તમને આવી જ રીતે આખું ચોમાસું વરસાદના તાજા સમાચાર સૌથી પહેલાં આપતા રહીશું અને તમારા વિસ્તારમાં જે વરસાદ છે કે નહીં નીચે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, આ હતા આપણા ખેડૂત ભાઈઓ માટે સૌથી મોટા અને અગત્યના સમાચાર. આવી જ રીતે ખેડૂતોના હિત માટેના સમાચાર દરરોજ જોવા માટે નીચે લાલ કલરનું સબસ્ક્રાઇબનું બટન હશે, આપણી આ ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી લેજો. આ વિડીયોને તમારા બધા જ ગ્રુપમાં શેર કરો, જેથી બધા ખેડૂત ભાઈઓ સુધી આ માહિતી પહોંચે. આ વિડીયોને વધુમાં વધુ લાઇક કરો.